જય શ્રી રામ દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમારા જીવનમાં તમામ કષ્ટો હરશે હનુમાનજી, અર્પણ કરેલી આ વસ્તુઓ કરશે તમને ફાયદો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભગવાન હનુમાનજીને કઈ વસ્તુઓ અર્પણ કરવાથી તમારા જીવનમાં સુખ સંપત્તિ આવે છે અને દરેક કષ્ટ ભગવાન હનુમાનજીની કૃપાથી દૂર થાય છે. શનિવાર કે મંગળવારના દિવસે કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્રિય એવી વસ્તુઓ અર્પણ કરવા માત્રથી હનુમાનજી સ્વયં તમારી મુસીબતો દૂર કરશે. આ વસ્તુઓ અર્પણ કરવાથી તમારા જીવનમાં ક્યારેક આર્થિક સમસ્યા નહીં સર્જાય. જીવનમાં આવનાર તમામ સમસ્યાઓથી તમને દૂર રાખશે હનુમાનજીના આશીર્વાદ. કોઈ પણ સંકટ કે પરેશાની હોય, આવા સમયમાં મનુષ્યની ઉર્જાની હાનિ થાય છે. માન્યતા અનુસાર સંકટગ્રસ્ત વ્યક્તિ શનિવાર કે મંગળવારના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાયો કરશે તો પરેશાની તો દૂર થશે જ, કિસ્મત ચમકી જશે. હનુમાનજીની કૃપા મેળવવા માટે ભગવાન રામજીના નામનો જાપ પણ મહત્વનો છે. નિત્ય હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ. હનુમાનજીને પ્રસન્ન કરવા આજના દિવસે ભક્તો તેમને કેટલાક પ્રકારના ભોગ પણ અર્પણ કરે છે અને કેટલાક પ્રકારની વસ્તુઓ ભેટ કરે છે. આવું કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ ધર્મગ્રંથને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. કમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન અવશ્ય લખો. તો ચાલો જાણીએ કે શનિવાર કે મંગળવારના દિવસે હનુમાનજીને શું અર્પણ કરવું જોઈએ. હનુમાનજીને શનિવાર કે મંગળવારના દિવસે બુંદીનો ભોગ અર્પણ કરવો જોઈએ. શનિવાર કે મંગળવારના દિવસે હનુમાનજીને બેસનના લાડુનો ભોગ અર્પણ કરવાથી મનુષ્યના જીવનમાં જે પણ કોઈ પ્રકારના કષ્ટ અથવા આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે તે દૂર થઈ જાય છે. હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે, એટલે મંગળવાર શનિવાર હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું જોઈએ. સિંદૂર ચમેલીનું તેલ મેળવી હનુમાનજીને લગાવવામાં આવે છે, જેને ચોલા કહેવાય છે. હનુમાનજીને તમે કોઈ પણ પુષ્પની માળા અર્પણ કરી શકો છો, પરંતુ તેમને હજારીગલ અને આંકડાના પુષ્પ ખૂબ પ્રિય છે. હનુમાનજીના ચરણોમાં ગુલાબનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. તે મનુષ્યના જીવનમાં માન સન્માનની પ્રાપ્તિ કરાવવાનો એક ઉપાય માનવામાં આવે છે. મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજીને લાલ વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. બજરંગબલીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે. તમે તેમને લાલ વસ્ત્ર કે ચૂંદડી અર્પણ કરી શકો છો. શનિવાર અથવા મંગળવારના દિવસે અવશ્ય કરો દરેક કાર્ય.
શનિવાર કે મંગળવારના દિવસે અવશ્યપણે રામ મંદિરમાં જવું જોઈએ. હનુમાનજીના શ્રી રૂપના મસ્તકમાં રહેલ સિંદૂર જમણા હાથના અંગૂઠાથી લઈ માતા સીતાજીના શ્રી રૂપ તેમના ચરણોમાં લગાવવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. શનિવાર કે મંગળવારના દિવસે વહેલી સવારે દોરામાં 4 મરચાં નીચે તથા 3 મરચાં ઉપર અને વચ્ચે લીંબુ પરોવીને આ માળા ઘર અને વ્યવસાયના દરવાજે લટકાવી દેવી. આવું કરવાથી કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જાનો વાસ હોય તો તે દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કાળા તલ, જવનો લોટ અને તેલ મેળવી મિક્સ કરેલ કણક લઈ તેમાંથી રોટલી બનાવી તેની પર તેલ અને ગોળ લગાવી જેને નજર લાગી હોય તે વ્યક્તિની ઉપરથી 7 વાર ઉતારીને ભેંસને આ રોટલી ખવડાવી દેવી. શનિવાર કે મંગળવારના દિવસે જો આ ઉપાય કરવામાં આવે તો તમને ચોક્કસપણે તેનું ફળ પ્રદાન થાય છે અને હનુમાનજીની કૃપા પણ મળે છે. નાના બાળકો જો વધુ રડતા હોય તો શનિવાર, રવિવાર કે મંગળવારના દિવસે નીલકંઠનું પીંછું લઈ જે પલંગ પર બાળ સૂતું હોય ત્યાં લગાવી દો. તરત જ બાળકનું રડવાનું બંધ થઈ જશે અને તમને ફરક પણ દેખાશે. નાના બાળકો સૂતા સમય ડરતા હોય તો શનિવાર, મંગળવાર કે રવિવારના દિવસે એક ફટકડી બાળકના માથા નીચે મૂકી દેવી, એટલે કે ઓશિકા નીચે મૂકી દેવી. શનિવારના દિવસે હનુમાનજીના મંદિરમાં જઈ અને તેમના શ્રીરૂપના ખભા પરથી સિંદૂર લઈ નજર લાગી હોય તે વ્યક્તિના કપાળ પર તેનાથી તિલક કરવો. એક અઠવાડિયામાં જ ખરાબ નજરનો પ્રભાવ ઉતરી જાય છે, એટલે કે નજર દોષ હોય તો તે સમાપ્ત થઈ જાય છે. શનિવાર કે મંગળવારની સાંજે હનુમાનજીને કેવડાનું અત્તર અને ગુલાબના પુષ્પની માળા અર્પણ કરો. હનુમાનજીને ખુશ કરવા માટેનો આ સૌથી સરળ અને સૌથી પ્રસિદ્ધ ઉપાય માનવામાં આવે છે. જીવનની કોઈપણ સમસ્યા હોય તો તેમાંથી નિવારણ લાવવા માટે હનુમાનજીના મંદિરમાં જઈ અને ત્યાં રામરક્ષા સ્ત્રોતનું પઠન કરવું જોઈએ. શનિવાર કે મંગળવારની સાંજે મંદિરમાં જઈ અને એક સરસિયા તેલ અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. પછી ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીની કૃપા મેળવવા માટે આ કેટલાક ઉપાયો હતા જેના દ્વારા તમે તમારી સમસ્યા અને કષ્ટોમાંથી મુક્તિ મેળવી શકો છો. મિત્રો, હવે આવો આપણે જાણીએ રુદ્રાક્ષની માળા ઘરમાં લાવતા પહેલાં રાખો આ ખાસ વાતનું ધ્યાન, તો જ પ્રાપ્ત થશે મહાદેવના આશીર્વાદ. સામાન્ય રીતે લોકો તેમને ઈચ્છા થાય ત્યારે મંત્રજાપ માટે માળાની ખરીદી કરી લેતા હોય છે, પરંતુ રુદ્રાક્ષની માળા ઘરમાં લાવતા પહેલાં કેટલીક વિશેષ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. એટલું જ નહીં, માળા ઘરમાં લાવ્યા બાદ તેનું વિધિસર પૂજન થાય તે પણ મહત્ત્વનું છે.
જેટલું મહત્વનું ફળ પ્રાપ્તિ માટે મંત્રની પસંદગીનું છે, તેટલું જ મહત્વ મંત્ર જાપ માટે માળાની પસંદગીનું પણ છે. વિવિધ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે અલગ અલગ મંત્રો છે. દરેક મંત્રનો અલગ પ્રભાવ છે અને શક્તિ છે. તે જ રીતે અલગ અલગ મંત્ર માટે અલગ અલગ માળાનો પ્રયોગ થાય તે પણ જરૂરી છે. આમ કરવાથી જાપ કરનારને મંત્ર શક્તિનો સંપૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે. અને એટલે જ સૌથી વધુ જરૂરી એ છે કે મંત્ર જાપ પૂર્વે યોગ્ય માળાની પસંદગી કરવામાં આવે. એટલું જ નહીં, આ પસંદગી યોગ્ય વિધિથી થાય તે પણ ખૂબ જરૂરી છે. જો મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે મંત્ર જાપ કરવા હોય તો રુદ્રાક્ષની માળાનો જ પ્રયોગ કરવો. અન્ય કોઈ માળા જેમ કે તુલસી માળા, સ્વસ્તિક માળા, ગુંજા માળા વગેરેથી શિવજી સંબંધિત મંત્ર જાપ ક્યારેક ન કરવા. રુદ્રાક્ષ એ સ્વયં રુદ્રના અશ્વબિંદમાંથી પ્રગટ થયા છે. તે તો સ્વયં રુદ્ર સ્વરૂપ, સ્વયં શિવ સ્વરૂપ મનાય છે. એટલે જ મહેશ્વરની કૃપાને પ્રાપ્ત કરવા માટે રુદ્રાક્ષની માળા જ સર્વોત્તમ માનવામાં આવે છે. રુદ્રાક્ષની માળા મહાત્મય. શિવજીના દરેક સ્વરૂપની આરાધના માટે રુદ્રાક્ષની જ માળાનો ઉપયોગ કરવો. મંત્ર જાપ માટે પંચમુખી રુદ્રાક્ષની માળા લાભદાયી બની રહેશે. રુદ્રાક્ષની માળા જાપ કરનારને મનને શાંતિ આપે છે. રુદ્રાક્ષની માળા કાર્યને સિદ્ધ કરવામાં પણ મદદરૂપ બને છે. આ માળા તો સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનારી પણ માનવામાં આવે છે. સામાન્ય રીતે લોકો તેમની ઈચ્છા થાય ત્યારે મંત્ર જાપ માટે માળા ખરીદતા હોય છે, પરંતુ ધ્યાન રાખો. શું ધ્યાન રાખશો? શુભ તિથિ અને સોમવારનો સંયોગ હોય ત્યારે રુદ્રાક્ષની માળા ખરીદવી જોઈએ. એ સિવાય રુદ્રાક્ષની માળા ખરીદવી જોઈએ નહીં. માળા ઘરમાં લાવ્યા બાદ તેને ગંગાજળથી શુદ્ધ કરવી. પંચોપચાર વિધિ માળાની પૂજા કરવી. માળાને મંદાર પુષ્પ અર્પણ કરવા. મંદાર પુષ્પ ન હોય તો ઋતુ અનુસાર પુષ્પ અર્પણ કરવા. ત્યારબાદ ખીરનો ભોગ લગાવવો. આ પૂજન વિધિ બાદ જ્યારે પણ રુદ્રાક્ષ માળાથી મંત્ર જાપ કરો ત્યારે પીળા આસનનો ઉપયોગ કરવો. કહે છે કે પીળા આસન પર રુદ્રાક્ષની માળા મંત્ર જાપ કરવાથી મહાદેવની વિશેષ કૃપા વ્યક્તિને પ્રાપ્ત થાય છે અને રુદ્રાક્ષની માળા એક રક્ષા કવચ સમાન માનવામાં આવે છે. દર્શક મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ધર્મગ્રંથને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. કમેન્ટમાં જય શ્રી રામ લખો અને વિડીયોને વધારેથી વધારે લાઇક કરો અને વધારેથી વધારે શેર કરો. આવી જ અવનવી માહિતી ફરી એકવાર નવા વિડીયોમાં લઈને મળીશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી રામ.